ભારતમાં પુનઃ કોરોનાએ ઉછાળો મારતા ગુજરાતમાં પણ પ્રવેશ્યો અમદાવાદમાં કોરોના પોઝિટિવ તરતી મળી આવતા જ ભરૂચ જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો પહોંચી વળવા તૈયારી પાંચ ઓક્સિજન પ્લાન્ટ સો બેડની આઇસોલેટ રૂમ એકસો દસ વેન્ટીલેટર એકસો નવ ઓક્સિજન સિલિન્ડર સાથે કાર્યરત કરાયા ભારતમાં કોરોનાએ ફરી એકવાર પગ પેસારો કરતા અમદાવાદમાંથી કોરોના પોઝિટિવ તરતી મળી આવતા જ ગુજરાતના અન્ય જિલ્લાની હોસ્પિટલમાં પણ કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા હોય જેના ભાગરૂપે ભરૂચમાં સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડ દર્દીની સારવાર સમય સર થઈ શકે તે માટે તમામ સુવિધા સાથેના આઇસોલેટ બેડો તૈયાર કરાયા હોવાની માહિતી હોસ્પિટલ તરફથી મળી રહી છે ગુજરાતમાં કોરોનાએ પુનઃ ઉછાળો મારતા લોકોની ચિંતા વધે છે ગુજરાતના વિવિધ જિલ્લામાં પણ કોવિડ વોર્ડની હોસ્પિટલોને પુનઃ તૈયાર કરવામાં આવી રહ્યું હોય તેમ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પણ હોસ્પિટલના ચીફ એડમિનિસ્ટ્રેટર ગોપિકા મિખિયાની આગેવાનીમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયું જેમાં પાંચ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવા સાથે સો બેડની આઇસોલેટ કોવિડ વોર્ડ સાથે એકસો દસ વેન્ટીલેટર ઇમરજન્સી સુવિધા ઓક્સિજન સિલિન્ડર સાથે સાથે ટીમ પેરામેડિકલ સ્ટાફ અને તજજ્ઞ તબીબો નિષ્ણાંત તબીબો પણ સખત ખડે પગે રહી જો કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો તેની સારવાર થઈ શકે અને તબીબોના માર્ગદર્શન હેઠળ થઈ કોરોના પોઝિટિવ દર્દીને સાચા કરી શકાય તેવા તમામ પ્રયાસોના ભાગરૂપે તમામ તૈયારીઓ કરવામાં આવી હોવાનું સિવિલ હોસ્પિટલ તરફથી જાણવા મળ્યું છે ભરૂચ જિલ્લામાં કોરોના પ્રથમ વેવમાં કોરોના પોઝિટિવ દર્દીના મોત થતા તેમના અંતિમ સંસ્કારને લઈ ભારે હાલાકી ભોગવી પડી હતી ને ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરના છેડા ઉપર નર્મદા મૈયા બ્રિજ નીચે કોવિડ સ્મશાન પણ ઉભું કરવામાં આવ્યું છે અને હજુ પણ આ કોવિડ સ્મશાન કાર્યરત છે જેના કારણે અંતિમ સંસ્કાર માટે પણ કોઈ જ તકલીફ ન થાય એવા તમામ પ્રયાસો પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે અહીંયા રાખું ને મારે પડશે મારું નામ ડોક્ટર ગોપિકા મેખિયા છે હું ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ સંલગ્ન સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ચીફ મેડિકલ એડમિનિસ્ટ્રેટરની ફરજ બજાવું છું હાલ જે પ્રમાણે ઇન્ડિયામાં કોરોનાનો પગપેસરો ફરીથી થયેલી જણાઈ રહેલો છે એ અંતર્ગત ભરૂચની સિવિલ હોસ્પિટલ આ આવનારી મહામારીને નાથવા માટે એકદમ સુસજ્જ છે જેને નિર્ધારિત હું તમને થોડીક અત્યારે માહિતી આપી શકું છું અત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પાંચ ઓક્સિજન પ્લાન્ટ પ્રોપર કાર્યરત છે અમારી પાસે સો બેડ અને અલગ વીસ આઇસોલેશન બેડ એટલે એમ કરીને એકસો વીસ બેડના કોવિડ વોર્ડ તૈયાર છે એ ઉપરાંત જો જરૂર પડે તો બીજા સો બેડની વ્યવસ્થા થઈ શકે તેવી જગ્યા આપણે આઈડેન્ટિફાય કરીને રાખેલી છે તેના સિવાય અત્યારે મારી પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે એકસો દસ વેન્ટિલેટર તથા એકસો વીસ બાયપેપની સુવિધાઓ છે જેથી કરીને ઇમરજન્સી પેશન્ટ્સને જે સપોર્ટની જરૂર હોય લાઈફ સેવિંગ સપોર્ટ એ પણ સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પૂરતા પ્રમાણમાં અત્યારે ઉપલબ્ધ છે તેના સિવાય ઓક્સિજન પાંચ ઓક્સિજન પ્લાન્ટ ઉપરાંત આપણા પાસે એકસો નવ જમ્બો સિલિન્ડર ઓક્સિજનના અત્યારે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે જેથી કરીને પાંચમાંથી કોઈ પણ એક પ્લાન્ટમાં કોઈ પણ ક્ષતિ સર્જાય કે કોઈ પણ ઘટના ઘટે તો એને નાથવા માટે આપણા પાસે ઇમરજન્સી બેકઅપ પણ છે એના ઉપરાંત બધી સાધન સામગ્રી તથા મેડિસિન્સ કે જે પૂરતા પ્રમાણમાં અત્યારે આપણી પાસે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ઉપલબ્ધ છે મારા પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે તજજ્ઞોની ટીમ કે જેની અંદર સિનિયર રેસિડન્ટ જુનિયર રેસિડન્ટ કન્સલ્ટન્ટ તથા પેરામેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ એ બધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે જેમની ટીમોની નિમણૂંક પણ કરી દેવામાં આવેલી છે તે ઉપરાંત એ લોકોની સેફટી માટેની પીપીઈ કીટ માસ્ક કેપ ગ્લવ્સ એ બધું પણ પૂરતા પ્રમાણમાં સિવિલ હોસ્પિટલ ખાતે આજે ઉપલબ્ધ છે જેથી કરીને આવનારી મહામારીને આપણે પૂરજોશમાં નાખી શકીએ